હવે ગઈકાલે આપણે રજા રાખી હતી, ક્લિયર છે? હવે આપણે રેગ્યુલર લેક્ચર અપલોડ કરીશું. હવે એલ્જિબ્રાના કેટલાક ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાતા હોય છે, ધ્યાન આપજો ખાસ. હવે આ એક સૂત્ર આપેલું છે, એનો ઘન પ્લસ બીનો ઘન, તો શું થાય? તો એ પ્લસ બી અને બ્રેકેટમાં a square minus a b plus b square. આ એક જ સૂત્ર નથી, ઘણા સૂત્ર. જો જેમ કે a square minus b square, તો શું થશે? એ પ્લસ બી બીજા કૌંસમાં એ માઇનસ બી. એક આ સૂત્ર યાદ રાખજો, એ પ્લસ બી બીજા કૌંસમાં એ માઇનસ બી. ત્યાર પછી સૂત્ર આવશે એ પ્લસ બીનો ઘન, તો શું થશે? એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ થ્રી એ બી બીજા કૌંસમાં એ પ્લસ બી. એક આ સૂત્ર. ત્યાર પછી એનો ઘન, સોરી, એનો ઘન માઇનસ બીનો ઘન, તો શું થશે? એ માઇનસ બીનો ઘન, એ માઇનસ બીનો ઘન શું થશે? એનો ઘન માઇનસ બીનો ઘન માઇનસ થ્રી એ બી બીજા કૌંસમાં એ માઇનસ બી. ક્લિયર? એનો ઘન માઇનસ બીનો ઘન માઇનસ થ્રી એ બી બીજા કૌંસમાં એ માઇનસ બી, એક આ સૂત્ર થશે. ક્લિયર થાય છે? ત્યાર પછી આવશે સૂત્ર એ પ્લસ બીનો હોલ સ્ક્વેર, તો a square plus two a b plus b square. એવી રીતે એ માઇનસ બીનો whole square, a square minus two a b plus b square. Clear થાય છે? અને ત્યાર પછી એક આ સૂત્ર આપેલું છે, એ પ્લસ એનો ઘન પ્લસ બીનો ઘન. તો જો પહેલાં શું લખી દેવાનું? એ પ્લસ બી બીજા કૌંસમાં a square minus a b plus b square. Clear થાય છે? આ યાદ રાખજો. ક્લિયર છે? <clears throat> તો આમાં થશે શું એવું? તો અહીંયા જુઓ, આ જે હશે એ કેન્સલ થઈ જશે. આન્સર તમારો શું આવશે? એ પ્લસ બી. ક્લિયર થાય છે? જો આપણે એક્ઝામ્પલ લઈએ હવે, જો પરીક્ષામાં આવો ક્વેશ્ચન પૂછાય છે, એ પ્લસ બીનો હોલ સ્ક્વેર અને માઇનસ એ માઇનસ બીનો હોલ સ્ક્વેર. તો જો a square plus two a b plus b square થશે. પછી આ માઇનસ છે, માઇનસ મૂકી દો અને આ બ્રેકેટમાં લખવાનું a square minus two a b plus b square. નીચે શું છે? એ ગુણ્યા બી. હવે ધ્યાન આપજો, <clears throat> bracket open કરીશું ત્યારે આ માઇનસ આની સાથે ગુણાશે, એટલે શું થઈ જશે? પ્લસ થઈ જશે. ક્લિયર થાય? તમે જુઓ અહીંયા માઇનસ જે છે અહીંયા ગુણાયો તો શું થયું? પ્લસ થઈ ગયું. પછી આ માઇનસ આની સાથે ગુણાકાર તો માઇનસ થશે અહીંયા. ક્લિયર થાય છે? તો શું થશે? જુઓ અહીંયા એ સ્ક્વેર, આ એ સ્ક્વેર અને આ એ સ્ક્વેર કેન્સલ થઈ જશે. Two a b two a b એટલે ફોર એ બી થશે અને આ બી સ્ક્વેર અને માઇનસ બી સ્ક્વેર આ કેન્સલ થઈ જશે. ક્લિયર થાય છે? એટલે શું વધ્યું? Four a b upon a b.
ક્લિયર થાય છે? તમને આ વસ્તુ ખબર હોવી જોઈએ. જો ખાસ સમજજો, માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે. પ્લસ માઇનસ માઇનસ થશે અને માઇનસ પ્લસ માઇનસ થશે, પ્લસ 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 થશે. ક્લિયર થાય છે? તો જો પ્લસ ટુ એ બી અને પ્લસ ટુ એ બી એટલે ફોર એ બી થશે. પણ જો એ ભૂલથી પણ માઇનસ આપેલું હોત તો કેન્સલ થઈ જતું, ઝીરો આન્સર આવતો. ક્લિયર થાય છે? તો એ આન્સર શું આવશે? Four A B upon A B, એટલે કે એ બી એ બી અહીંયા શું થશે? કેન્સલ થઈ જશે. આન્સર તમારો શું આવશે? ખાલી ચાર આવશે. ક્લિયર થાય છે? જુઓ તમે, હમણાં આપણે સૂત્ર જોયું ને એના પરથી આ એક સાદુરૂપ છે, ખાસ યાદ રાખજો. 2.4, 2.4, આ ત્રણ વખત છે. જો 2.4 પ્લસ 2.4 કરીએ, મતલબ સમજો તમે, એક તમને કોન્સેપ્ટ સમજાવો મસ્ત. જેમ કે અહીં લખો એ પ્લસ એ લખો તો શું થશે? ટુ એ થશે અને એ ગુણ્યા એ લખશો તો એ સ્ક્વેર થશે. આ વસ્તુ તમે યાદ રાખજો. ક્લિયર થાય છે? હવે જુઓ, આ શું આપેલું છે? ગુણાકારમાં આપેલું છે, એટલે શું થશે? 2.4નો ઘન થશે અને અહીંયા આપેલું છે 0.216. ક્લિયર થાય છે? ભાગ્યા અહીંયા 2.4નો સ્ક્વેર માઇનસ 2.4 ગુણ્યા 0.6 પ્લસ 0.36. તો અહીંયા એમ સમજી લો કે આ બે પોઈન્ટ એ બરાબર શું છે? 2.4 અને આ 216. તો તમને ઘન આવડવો જોઈએ. આ 0.6 ક્યાંથી આવ્યો તમને સમજાવું. જો છ ગુણ્યા છ ગુણ્યા છ કરશો એટલે શું થશે? 216 થશે. એટલે અહીંયા 0.216 છે, એટલે કે 0.6 ગુણ્યા 0.6 ગુણ્યા 0.6 કરશો એટલે શું થશે? અહીંયા 0.216 આવશે. એટલે ગુણાકાર ભાગાકાર આ બધું આવડવું જોઈએ, આ બધું ના શીખવાડાય. તો અહીંયા જુઓ, આ 2.4 અને 0.6, એ બરાબર શું છે? 2.4, બી બરાબર 0.6 છે. તો એનો ઘન પ્લસ બીનો ઘન, એ સ્ક્વેર માઇનસ એ. આમાં શું જોયું હતું આપણે હમણાં? જોયું ને લાસ્ટમાં શું હતું? તો એ પ્લસ બી આવતું હતું. ક્લિયર થાય છે? તો અહીંયા 2.4 પ્લસ 0.6 તમે કરશો તો તમારો આન્સર આવશે ત્રણ આવશે. ક્લિયર થાય છે? તો તમારી પાસે ગુણાકાર, તમને ગુણાકાર, ભાગાકાર, સરવાળો, બાદબાકી, ભાગુ સબા આ બધું આવડવું જોઈએ. ભાગુ સબા ક્લિયર થાય છે? નહીં આવડે તો નહીં ચાલે. જો બીજો ક્વેશ્ચન આપેલો છે, સેમ ક્વેશ્ચન છે ભાઈ, માઇનસ અહીંયા આપેલું છે. શું આપેલું છે અહીંયા? પેનનો કલર આપણે થોડો ચેન્જ કરી દઈએ. ચલો ગ્રીન રાખીએ. જો અહીંયા 0.16 આપેલો છે, તો ઝીરો પોઈન્ટ ફરીથી શું થશે? 0.6 ગુણ્યા 0.6 ગુણ્યા 0.6 કરશો તો કેટલા થશે? 0.216 થશે. એટલે કે અહીંયા એ બરાબર શું થશે? 2.4, 2.4 થશે અને બી બરાબર શું થશે? તો 0.6. હવે સૂત્ર આપણી પાસે છે એનો ઘન માઇનસ બીનો ઘન, નીચે A square plus A B plus B square. એ ફોર્મમાં છે આ. ક્લિયર થાય છે? આ કયા ફોર્મમાં છે? આ જે આપેલું છે 2.4, 2.4, એટલે કે આ શું થશે? એનો ઘન અને અહીંયા આવશે બીનો ઘન. ક્લિયર? 0.6 216 એ 0.6 ગુણ્યા 0.6 ત્રણ વખત કરીશું એટલે તમને શું મળશે? બી મળશે. અને આ શું છે? તો આ એ છે અને આ શું છે? એ બી છે અને આ બી છે.
ક્લિયર આવ્યો? ક્લિયર ખ્યાલ આવ્યો કે નહીં? તો શું થશે અહીંયા? એ માઇનસ બી, એટલે કે આનો આન્સર શું આવશે? 2.4 માઇનસ 0.6, એટલે 1.8 તમારો આન્સર આવી જશે. ક્લિયર થાય છે? આવા ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાશે. અહીંયા ધ્યાન આપો, હમણાં જ આપણે ચર્ચા કરી, જેમ કે A square minus B square, તો શું થશે? એ પ્લસ બી, બીજા કૌંસમાં એ માઇનસ બી. ક્લિયર થાય છે? તો જો આ એ છે, A plus B, A minus B, નીચે 100 આપેલા છે, તો આનો સરવાળો 100 થશે ગુણ્યા આનો 74, એટલે 100 100 કેન્સલ, તો આન્સર તમારો આવશે 74. ક્લિયર થાય છે? તો આ પ્રકારના ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાઈ શકે. ચાલો, એ ધ્યાન આપો, A square minus B square, ફરીથી એ જ છે, A plus B, A minus B, 100 ગુણ્યા અહીંયા 74 આવશે. કેટલા આવશે અહીંયા? ફરીથી 100 100, સોરી, 74 74 અહીંયા કેન્સલ થઈ જશે. ક્લિયર? આન્સર તમારો 100 આવશે. ક્લિયર થાય છે? હવે તમને હું હોમવર્કમાં એક ક્વેશ્ચન આપું છું, આનો આન્સર કમેન્ટ કરજો. જ્યારે કોઈ સંખ્યાને 125 વડે ભાગવામાં આવે તો શેષ 15 વધે. જો આ સંખ્યાને 9 વડે ભાગવામાં આવે તો શેષ કેટલી વધશે? ફરીથી રિપીટ કરું છું, કોઈ સંખ્યાને 125 વડે ભાગવામાં આવે તો શેષ 15 વધે છે. જો આ સંખ્યાને 9 વડે ભાગવામાં આવે તો શેષ કેટલી વધશે? આ તમારું હોમવર્ક છે. ક્લિયર છે? જય હિન્દ, જય ભારત.